જે ગીતાબેને બી સ્વીકારેલું હતું.
રાત્રે સાહેબ.
બરાબર, આપણે રૂબરૂ જે ગામવાળા હતા એમની સાથે ગામમાં આપણે વિઝિટ કરી અને એ દિવસે વાત
કોઓપરેટમાં ચેવું, આટલા બે વર્ષથી કોઓપરેટ કરીએ, બરોબર? ખાલી ને ખાલી આ ઓનાથી સોલિંગ બંધ કરાવે.
સાહેબ, ત્યાં સુધી હાલ આપણે ગમે તેવું કશું ત્યાં મળીને વાત થઈ જાય ને અમે ચોખવટ કરી સાહેબને આ રીતે વાત કરી તો જ આરે લોકો અટકી. કેમ કે એ એમની કમ્પ્લેટ એમને શ્વાસમાં તકલીફ પડી એટલે જ આટલા બધું લેડીઝ બાકી ના આવે.
Sametra ગામ સ્થિત TwilightPaperMill બંધ કરવાની માંગ કરવામાં આવી. તો Sametra સહિત છ ગામના લોકોએ માંગ સાથે રસ્તા રોકો આંદોલન કર્યું. Sametra ગામ પાસે છ ગામના લોકોએ એકઠા થઈ પેપર મિલ બંધ કરવાની માંગ કરવામાં આવી છે. તો પેપર મિલ પોલ્યુશન ફેલાવતી હોવાના મુદ્દે આંદોલન કરવામાં આવ્યું છે તથા PollutionControlBoard સામે આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો Sametra ગામ સ્થિત TwilightPaperMill બંધ કરવાની માંગ કરવામાં આવી છે. Sametra સહિત છ ગામના લોકોએ માંગ સાથે રસ્તા રોકો આંદોલન કર્યું છે. Sametra ગામ પાસે છ ગામના લોકોએ એકઠા થઈ પેપર મિલ બંધ કરવાની માંગ કરી. તો પેપર મિલ પોલ્યુશન ફેલાવતી હોવાના મુદ્દે આંદોલન કરવામાં આવ્યું છે તથા PollutionControlBoard સામે આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
ઓકે, શું નામ બેન તમારું?
દેસાઈ નીતાબેન કનુભાઈ.
અ, શું માંગ છે તમારી?
અમારા ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં, અમને નડતો નહીં.
હા, એના કારણે શું થાય છે?
એના કારણે અમારી પબ્લિક, અમારા સ્કૂલમાં છોકરો શ્વાસ નહીં લેવરાતા, અમુજણ પર હ.
અને પશુપાલકને શું થાય છે?
પશુપાલક ને જોવા હોય તો ફોટા પાડીને બતાવું, આખી ચોપડી જતી રહી હ.
તમારી માંગ શું હવે?
અમારી માં ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં.
બેન તમારું?
સવિતા.
અ, બેન, અહીંયા રસ્તા રોકવાનું આંદોલન કેમ કરવામાં આવ્યું?
હા સાહેબ, અમારી કોઈ આઈડિયા અમારી ફેક્ટરી બંધ કરવાની ના મળી. બધાએ ફરી વળ્યા પણ કોઈ સાહેબો કે કોઈ અમારી અરજી વાપરી નહીં, એટલે અમારી પગલી એ મરવા માટે, માલ ઢોર મરવા માટે, એટલે અમે ના રહીએ છીએ તાણે અમે આ રસ્તો બંધ કર્યો. ત્યાં રસ્તો તમારે ચાલુ કરાવો તો અમારે કોઈ કાયદે અમારી ફેક્ટરીનો રસ્તો અમને લાયા.
શું ફેક્ટરીથી શું હાનિકારક થાય છે?
ત્યાં તો ગળા બંધાઈ જાય, પછી બોલી શકાતું નહીં. દવાખાના વાળા પણ આ દવા કરવા માંગતા નહીં કે અમે આ દવા કરતા નહીં, તમારા ગળા બે જરા કોણ હોશ કરે. તો સાહેબ, અમારે કોઈ આઈડિયા અમારી પણ યાદથી નથી. આ ના આઈડિયા હેડવા દખા અમે આ રોડ રોક્યો છે.
મારું નામ ગીતાબેન. આંદોલન કરવાનું તો ફેક્ટરી જ કારણ છે, કેમ કે બે વર્ષથી અમે મોદી સાહેબના પીએમ ઓફિસમાં પણ અરજી આપી છે. તો મોદી સાહેબને કીજે, તમે એમ કહો છો કે ગામડું તો ભારતની આત્મા હ, તો આ આત્માના લોકોએ કેવી કરી શકી છે? મોદી સાહેબને અત્યારે જો કોઈ ત્યાં દિલ્હીમાં તમારા પત્રકાર લાઈવ થતા હોય તો મને વાત કરાવો. અમુ છેલ્લી ફક્ત મોદી સાહેબને વાત કરવાની બાકી હ, અમારું બીજું કોઈ જગ્યા બાકી નહીં રહી.
કદાચ આ કંપનીનો કોઈ ઉકેલ નહીં આવે તો આગળના શું પગલાં લેશો?
આગળ બસ અમે રસ્તા રોકો અંદર અમે અમે બધો બેસી પંદર હજાર વસ્તી મરી જશે બસ. અને અમે બધો સરકારને કીધે પંદર હજાર વસ્તીનો અમને ગોધીનગર રવા આપી દો ને તમે હોય આવી જાઓ. જો આ સારી જગ્યા હોય તો, પ્રદૂષણ ના થતું હોય તો.
આ કંપની દ્વારા શું દુર્ગંધ?
ફેલાવવામાં આવી છે?
એટલી દુર્ગંધ આવે ને તો પહેલી તો શ્વાસ નથી લઈ, જો હું પોતે પણ નથી લઈ શકતી. બાળકો તો શાળામાં જઈને એવો મોથું ચડેલે ઘેર આવે. શાળાનો ટીચર, બાળકો બધો જ કંટાળી જો, ઉલટી, ઉબકા, મોથું. બોલ.
ગીતાબેન, એવું પણ સામે આવ્યું કે અહીંયા લોકો મરી ગયા છે.
હા, બે દેવી પૂજક મહિલાઓના મૃત્યુ થયો. આવી આવી નાની બાળકીની માતાઓ, એની જવાબદારી કોની? આ સરકાર શું કેમ કશું સરકાર, આ જીપીસીબી ના અધિકારીઓ?
કોઈ પશુપાલનમાં નુકસાન થયું એવું?
પશુપાલન
બેન.
સત્તર ઘેટો બકરો દૂષિત પાણી જે નીકળતું હતું, સત્તર ઘેટો બકરો એક ભાઈનો મરી ગયો. ગાયો, ભેંસો, પશુઓનો પણ મૃત્યુ થયો.
અ, અગાઉ ફેક્ટરીને આ ગામવાળાની ઘણી ફરિયાદ મળતી હતી અમને. એના સંદર્ભે અમે એને અ, દસ પંદર દિવસ પહેલાં એક નોટિસ આપેલી છે અને નોટિસમાં એને જે આ ગંધ રોકવા માટેની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલું હતું.
તો એમાં તમે શિક્ષાત્મક કેવી કોઈ કાર્યવાહી કે
શિ- અ, શિક્ષાત્મક કાર્યવાહી માટે અ, ની કાર્યવાહી અમારી વડી કચેરી પડતર છે અને જે અ, ફેક્ટરીને જે સુધારા કરવાના થાય છે ગંધ રોકવા માટેના, એની કામગીરી પણ એના દ્વારા ચાલુ કરવામાં આવેલ છે.
અત્યાર સુધી આપણે
ગામવાળાનું એવું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી અમે તમને રજૂઆત કરીએ છીએ, પણ તમે કોઈ પણ જાતનું આ ફેક્ટરી ઉપર એક્શન લેતા નથી.
અ, ગામવાળા ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા છે. બે વર્ષથી એમણે પ્રશ્ન ભોગવ્યો છે અને છેલ્લા આપણે એક પંદરેક દિવસમાં આ વિષય ઉપર ઘણું કામ કરાવડાવ્યું છે.
એ અવાજ કરશો નહીં.
એમની પર બે વર્ષથી જ્યારે આટલી બધી ગામવાળા રજૂઆત કરે છે તો કેમ હજી સુધી જીપીસીબીએ કોઈ એક્શન ના લીધું?
જીપીસીબીએ જે નિયમ અનુસાર એક્શન થતા હતા એ વા- સમય સમયે લીધેલા બી છે અને આગળ બી લેશે.
તમે એવું માનો છો કે આ ફેક્ટરી વાળો તમને ગાંઠતો નથી?
ના, એવું નથી. અ, એ પણ નિયમમાં ચાલે છે અને ગામવાળા પણ અ, એમની જગ્યાએ અ, સાચા છે. એટલે ગાંઠતો નથી અથવા સપોર્ટ નથી કરતો એ વાત ખોટી છે.
અત્યારે સામેત્રા ગામમાં જે નજીકમાં જે પેપર મિલ આવેલી છે તેની અંદર પ્રદૂષણના લગતા પ્રશ્નો ગ્રામજનો દ્વારા અલગ અલગ સ્તરે છેલ્લા ઘણા સમયથી ઉઠાવવામાં આવેલા છે. તેમાં કોઈ એમને નક્કર પરિણામ નથી મળ્યું, તે માટે તેઓની રજૂઆત છે અને રસ્તા રોકો અત્યારે એક અભિયાન કરી રહેલા છે. તે બાબતે અત્યારે વહીવટી તંત્ર દ્વારા સાથે મળી તેઓની સાથે મિટિંગ કરી યોગ્ય સ્તરે યોગ્ય રજૂઆત એમની પહોંચે અને એનો યોગ્ય નિકાલ તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, MEHSANA.